નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે જૂનાગઢ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ જોશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, જેથી દરરોજના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો, આપણે જૂનાગઢમાં ઘઉં લોકવનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 540 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 621 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે બાજરાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 400 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 518 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જુવારના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 500 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 895 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જૂનાગઢમાં ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1050 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1320 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1000 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1679 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જૂનાગઢમાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1500 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1794 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જાડી મગફળીની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 820 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1160 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે સિંગફાળાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 800 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1084 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જૂનાગઢમાં સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1850 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2551 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 4000 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 4440 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જૂનાગઢમાં ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1522 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1400 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1760 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે વાલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1500 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1510 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે સિંગદાણાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 700 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 850 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જૂનાગઢમાં સોયાબીનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 700 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 918 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ઝીણી મગફળીના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 810 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1060 રૂપિયા.
ત્યારબાદ મિત્રો, આપણે સફેદ ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1100 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1522 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જૂનાગઢમાં રાયડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 900 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1068 રૂપિયા. તો આ હતા મિત્રો જૂનાગઢ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. વિડીયો મિત્રો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.
You cannot tell me what I cannot say. I'm here to last, so yeah, I'm here to stay. I'll live each second like my final day. You can't take that away. Yeah.